Welcome to success Guru. dhoran 10 વિષય વિજ્ઞાન પ્રકરણ 5નો આજે આપણે પ્રશ્ન જોશું. એ પ્રશ્ન આ મુજબ છે: સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ વચ્ચે શું તફાવત છે? આ જ પ્રશ્નને જુલાઈ 2022માં બોર્ડની પરીક્ષામાં કંઈક આવી રીતે પૂછ્યો હતો. તફાવતના ત્રણ ત્રણ મુદ્દાઓ આપો. સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ માટે આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ રહેશે. ચાલો પ્રશ્ન જોઈએ. તો ચાલો જોઈએ સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ વચ્ચેની તફાવત. તે લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુમાં જોવા મળે છે, એટલે કે આ પ્રકારના જીવો પોતાનો ખોરાક પોતે બનાવે છે. તે પ્રાણીઓમાં અને ફૂગમાં જોવા મળે છે, એટલે કે આ પોતાનો ખોરાક પોતે બનાવતો નથી, બીજા પર આધારિત રહે છે. આ પ્રકારના પોષણમાં અકાર્બનિક દ્રવ્યો CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને H2Oનો એટલે કે ઓક્સિજનનો ઉપયોગ કરી ખોરાકનું સંશ્લેષણ થાય છે. ટૂંકમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ખોરાક બનાવે છે. આ પ્રકારના પોષણમાં અન્ય સજીવોમાંથી ખોરાકનો ઉપયોગ થાય છે. આ પોષણ માટે પ્રકાશ સંશ્લેષણ અગત્યની પ્રક્રિયા છે, એટલે કે જીવન સૃષ્ટિ માટે પ્રકાશ મહત્વનો હોય છે, એટલે કે સ્વયંપોષી માટે પ્રકાશ મહત્વનો હોય છે. આ પોષણ માટે ખોરાકની પાચન શક્તિ અગત્યની છે, એટલે ખોરાક ખાવો અને પચાવવો એ બંને અગત્યનું છે, પણ વધારે અગત્યનું છે ખોરાક પચાવવો. એકદમ ટૂંકમાં કહું તો સ્વયંપોષી એટલે પોતે ખોરાક બનાવતા, જેમ કે છોડ, ઝાડ, વૃક્ષ એ બધા, અને વિષમપોષી એટલે બીજામાંથી ખોરાક મેળવતા, માણસ, પ્રાણી વગેરે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.